UDWADA કિકરલાના સરપંચે ગામનું તળાવ ખોદી કરોડો રૂપિયાની ગેરકાયદેસર રીતે માટી સંઘ પ્રદેશમાં વેચી મારીને તેવા ગ્રામજનોનો આક્ષેપ. UDWADA કિકરલાના સરપંચે ગામનું તળાવ ખોદી કરોડો રૂપિયાની માટી બારોબાર વેચી મારવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા. ગામના લોકોનું કહેવું છે કે ગામના સરપંચ શ્રી સરકારી તળાવમાં મશીન લગાવી પાણી ગટરમાં ઠાલવી તળાવ સૂકું કરી રહ્યા છે, જેથી તળાવ માટી માટીનું ખનન કરી બારોબાર વેચી પોતાની તિજોરી ભરવાનું કાવતરું રચીને સરકારી તિજોરીને નુકસાન થાય તેવા કૃત્ય કરી રહ્યા છે. બે વર્ષ પહેલા પણ આજ તળાવમાંથી અડધા કરોડ રૂપિયાની માટી તંત્રને અંધારામાં રાખી બારોબાર વેચી પોતાની તિજોરી ભરવાનું કાવતરું રચ્યું હતું. ગ્રામજનોનું કહેવું છે કે ગ્રામસભા ભરાઈ જેમાં કોઈને જાણ કરવામાં નહીં આવી અને અંદરના માણસોને સાથે રાખી અધિકારીઓ સાથે ઠરાવ પાસ કરવામાં આવ્યો. આજે જ્યારે ગ્રામજનો ઠરાવની કોપી માંગી તો સરપંચ આજીજી કરવા લાગ્યા, જેથી ગ્રામજનોએ સરકારી કચેરીઓમાં અરજીઓ કરી હતી. ટીડીઓ, ડીડીઓ, કલેક્ટરશ્રી અને મામલતદારને લેખિત અરજી કરી હતી. આજે વીસ દિવસથી વધુ સમય થઈ ગયો પણ કોઈ અધિકારીએ યોગ્ય પગલાં નહીં ભરતા ગ્રામવાસીઓએ મીડિયા સમક્ષ પોતાની દુઃખભરી દાસ્તાન વ્યક્ત કરી. સાથે તળાવ ખોદવાનું કામ કરતા બહારના ઈસમોને અટકાવી કામ બંધ કરવા જણાવ્યું. જ્યારે મીડિયા સમક્ષ ગામ લોકો ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા તે સમયે કહેવાતા સરપંચના સાગરીતો સ્થળ ઉપર આવી માથાકૂટ કરવાનું શરૂ કરી મૂક્યું હતું. સ્થળ ઉપર એક ટ્રેક્ટર પણ જોવા મળ્યું, જે નંબર પ્લેટ વગરનું હતું અને આ જ ટ્રેક્ટરના માધ્યમથી તળાવને ખનન કરવા મુકાયેલું હતું અને તળાવમાંથી પાણી બહાર કાઢવા મશીનો મૂકવામાં આવેલ છે, છતાં કોઈ તંત્રને નજર નથી આવ્યું. જ્યાં સુધી સરકારી બાબુઓ સ્થળ ઉપર વિઝિટ નહીં કરે ત્યાં સુધી કેમ ખબર પડશે કે સરપંચશ્રી કેવા પુલ ખેલ ખેલી રહ્યા છે અને ગામના તળાવમાં પાણી નહીં બચે તો ઢોરઢાકર પાણી ક્યાં પીવા જશે અને ગામના ભૂજળો સુકાઈ જશે, જેથી ખેતીના પાકને નુકસાન થશે અને પીવાના પાણીના પણ લાલા થઈ જશે. હવે જોવાનું એ રહ્યું કે સરકારી બાબુ ક્યારે ખુરશી ઉપરથી ઉખડી ગ્રામજનોની સમસ્યાનું નિવારણ કરશે.
આ તરફથી પાણી કાઢીને આ તરફ લાવવામાં આવ્યું.
આમાં
અચ્છા, આ પંપ છે.
હા, પંપ પંપ અમે ટ્રેક્ટર લગાવે.
આ પંપ છે અને સામે ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વાળા ડ્રાઈવરને પૂછવામાં આવ્યું તો કોઈ ઠરાવ આપવામાં આવેલો નથી અને એ લોકો પર કંઈ છે જ નથી. ખાલી કહે છે કે ભાડે આપેલું છે. આમ તેમનું નામ નથી લેતા, ખાલી પેલા એ કીધું છે, પેલા એ કીધું છે, એટલું જ ખાલી બોલે.
હા,
સાહેબ, અમારા ગામનું પાણી છે ને, એ પેલું લીલો લીલું દેખાય ને ચાર જેવો, એ આખું તળાવમાં ભરું ભરેલું હતું. આ લોકોએ સીધું ત્યાં ગાડી પંપ લગાવ્યો ને બહાર પેલું બાજુમાં ગટર છે, ગટરમાં એ લોકો પાણી નિકાલ કર્યો. અમે ત્યાં વિરોધ કર્યો, પછી એ લોકો કાઢી, એ લોકો પછી નીકળી ગયા. તો પાછા એ લોકો લાવી, પાછા નેક્સ્ટ ટાઈમ પાછા આમાં આવ્યા, સેકન્ડ ટાઈમ આ લોકો આવ્યા ત્યારે પાછો અમે વિરોધ કર્યો.
મારું નામ પ્રકાશભાઈ રમણભાઈ પટેલ, ગ્રામ પંચાયત કિકરલા, માજી સરપંચ.
તો સર આજે શું મુદ્દો છે અને કયા વિષય પર આપણે જોડાયા છે આજે?
સાહેબ, અમારા ગામમાં આજે હું મને મારા ભંડારી સમાજ, આદિવાસી સમાજે મને દસ વર્ષ રાજ આપ્યું સરપંચ તરીકે, અને અઢી વર્ષ મારા ગામવાળાએ મને મારી વાઈફને આપ્યા.
તે સમયે મેં મારા ગામની મારા ગામની અંદર ત્રણ તળાવ છે, એ તળાવમાંથી મેં મારા ગામ સિવાય બહારના કોઈ પણ વ્યક્તિને એક માટીનો એક ઢેફું બી મેં નહીં આપેલું સાદી ભાષામાં. તો આજે જો અમારી સામે જે બહારની વ્યક્તિ આવીને માટી ખોદીને બહારના સંઘ પ્રદેશમાં લઈ જવાની કોશિશ કરતા હોય કે માંગ કરતા હોય, અમારો સખત વિરોધ છે. અમને ખેડૂત છે અમે, અને અમને આજુબાજુમાં ખેતીની જમીનમાં કે અમારા મકાન બનાવીએ એમાં અમને સખત માટીની જરૂર પડે. આજે એ જરૂરિયાત પૂરી કરવા માટે અમારે સરપંચ પાસે માંગ કરવા જાય તો અમને સરપંચ એ બાબતની મંજૂરી આપતા નથી. તો અમારો વિરોધ એ છે કે આ સરપંચે બહાર લઈ જવાની મંજૂરી કેવી રીતે આપી, અને એ મંજૂરી અમે સરપંચ પાસે કે તલાટી કમ મંત્રી પાસે અમે માંગ કરી, અમને આજ સુધી અમે કાયદેસરની અરજી કરેલી છતાં અમને એનો જવાબ મળ્યો નથી.
અ, સર, કઈ કઈ જગ્યાએ તમે અરજી કરીએ છે કે ને?
અમે પહેલ પ્રથમ તો ગ્રામ પંચાયત અને નહેર ખાતામાં, કલેક્ટર ખાતે, મામલતદારમાં આજે આપવાના છે, અને ખાણ ખનીજને અમે જાણ કરી અને રિસિપ્ટ કોપી બી અમે લીધેલી છે, અને હાલે અમે આરટી આરટીઆઈથી અમે માંગ કરી છે.
તો સર, આ જે તળાવ છે તે ક- સ- સાના સાના લોકોને કામ લાગે છે ગામમાં?
સાહેબ, આ તળાવ પહેલાં તો અમને અમારા ખેડૂત લોકોને પાણીની જરૂર, માટીની જરૂર, બીજી કે અમારા ત્યાં દરેક ગામમાં બોરિંગ આવેલી છે, કૂવા આવેલા છે, એ એ આ પાણી જો ખાલી કરી દે તો એ એના તળ નીચા કે લાગે અને અમને તકલીફ પડે, અને હવે સિઝન આવવાની ગરમીની. બીજું કે ઢોર ઢાંખર આજે છૂટા પશુપાલન બધું ફરે છે, એને બી પાણીની જરૂર અને એ પી છે. તો અમારો વિરોધ એ છે કે આ પાણી આમાંથી કાઢવું નહીં, તળાવ ઊંડું કરવું નહીં, જે છે તે બધું બરોબર છે, એને ચાલવા લેવાનું.
પાણી સ્તર બી નથી, આખું વર્ષ પાણી રહેતું.
સરપંચને વારંવાર રજૂઆત કરી, આખું વરસ પાણી રહે આમાં.
અ, અ, તળાવ તળાવની ખોદીને જે માટીઓ લઈ જાય છે, તમને એવું લાગે છે કે એ માટીઓ ગેરરીતિથી એ લોકો બહાર આપી રહ્યા છે?
સાહેબ અમે માંગ કરી, તમે કયા પુરાવાથી તમે આ કામ કરી રહ્યા છો? તો અમને આજ સુધી સાહેબ પુરાવા નથી મળ્યા, એટલે અમે એવું માની લીધું કે આ લોકો વગર પુરાવાએ જબરજસ્તીથી ધાક ધમકીથી આ માટી બહાર લઈ જવાની કોશિશ ચાલી રહી છે.
અ, એના પહેલાં બી કંઈ એવો બનાવ બન્યો હતો કે પિસ્તાલીસ લાખ કે પચાસ લાખની કંઈ?
હા સાહેબ, અમે ગયા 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 પાછલા વર્ષે બે વર્ષ થઈ ગયા, આજે બીજું વર્ષ ચાલતું હશે, ત્રીજું ચાલતું છે, તે સમયે તળાવ ખોદવાની પરમિશન આપેલી. સુજલામ સુફલામમાં ચાર લાખ રૂપિયાની મંજૂરી આવેલી સરકારશ્રીની, અને અમે વિરોધ પક્ષે કઈ બોલ્યા નહીં અને ખોદવા લીધું સાહેબ એટલું કે પચાસ સાઠ ફૂટ નીચે ઊંડું કરીને માટી લઈ ગયા, એ બી એ બી સંઘ પ્રદેશમાં ગઈ.
હમ.
અમે કોઈ બોલ્યા નહીં. પંચાયતમાં આજે લાખથી દોઢ લાખ રૂપિયા જમાશે અને કરોડોની જમીન વેચાય, માટી વેચાઈ ગઈ. તો અમારો વિરોધ એ છે કે તમે પંચાયતનું તમે વિકાસ કરવાના, કેવી રીતે વિકાસ કરવાના? પૈસા પડેલા છે તમારી પાસે પિસ્તાલીસ લાખ રૂપિયા.
તો એ પિસ્તાલીસ લાખ ઓન સરકારી તિજોરીમાં છે કે પછી પોતાના પર્સનલ હિતમાં છે?
સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી અને ગામના જે કાંઈ એ લોકોના આગેવાન છે એના ખિસ્સામાં છે.
ઓકે.
તમારા સરપંચનું નામ શું છે?
મનોજભાઈ કાંતિભાઈ પટેલ.
અને અત્યારે જે તમે કહી રહ્યા છો કે જે તમારી માટી સંઘ પ્રદેશમાં જઈ રહી છે, તો એના તમારી પાસે કઈ આધાર પુરાવા ખરા?
હવે સાહેબ અમે સરપંચને પૂછ્યું તો સરપંચ એવું કહેવા માંગે કે આ એક એજન્સી, સંઘ પ્રદેશની એક એજન્સીના કામ આપવાના છે અને એ બહાર લઈ જવાના છે, અમને નામ નથી આપ્યું.